અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર.
નમસ્કાર, હું મનોજ સોની. ગુજરાત સમાચારના મુખ્ય સમાચાર એ છે કે સિક્કિમમાં આભ ફાટવાથી ભારે તારાજી, આઠના મોત. સૈન્યના ત્રેવીસ જવાનો સહિત ઓગણપચાસ પૂરમાં લાપતા. ચુગથાંગ ડેમમાંથી પાણી છોડાતા સ્થિતિ વધુ વણસી. પિસ્તાલીસ લોકોને બચાવી લેવાયા, જેમાં અઢાર ઘાયલ. ચાર જિલ્લાઓની તમામ શાળાઓ આઠ ઓક્ટોબર સુધી બંધ. એકતાલીસ વાહનો કાદવમાં ફસાયા. અસરગ્રસ્ત લોકો માટે મોટી સંખ્યામાં કેમ્પ ઊભા કરાયા. પુલ અને અનેક રસ્તા પણ ધોવાયા. અને સંદેશની હેડલાઇન્સ છે કે આજે બપોરે બે વાગ્યાથી ડિફેન્ડિંગ ચેમ્પિયન ઇંગ્લેન્ડ ન્યૂઝીલેન્ડ વચ્ચે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મુકાબલો થશે. આજથી વર્લ્ડ કપનો પ્રારંભ, ભારત હોટ ફેવરિટ.
હું કેવિન સોની. દિવ્ય ભાસ્કરની આજની મુખ્ય હેડલાઇન્સ છે. રાયધણ ઝરમાં બેન્ટોનાઇટ ખનનનું કારસ્તાન ઝડપાયું, ત્રણ કરોડના વાહનો સીઝ. પ્રાંત અધિકારીની હાજરીમાં ફ્લાઇંગ સ્ક્વોડ અને ખનીજ ખાતાની કાર્યવાહી. ખીરસરા મિયાણીમાંથી ખનીજ ચોરી ઝડપાયાના ચોથે દિવસે ફરી સપાટો.
હું સ્મિતા રાણા. કચ્છમિત્રમાં આજની હેડલાઇનની વાત કરીએ તો ગુજરાતમાં હરિત ઉર્જા નીતિની જાહેરાત. Ground mounted solar, rooftop, floating, canal top solar અને વિન્ડ, રૂફટોપ વિન્ડ અને વિન્ડ સોલાર હાઇબ્રિડ પ્રોજેક્ટ્સને આવરી લેવાશે.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર.